પોલિથીનની મદદથી બાજરીના રોટલા બનાવો એકદમ સરળ રીતે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ અલગ અલગ રીત શેર કરવાની છું, જેનાથી તમે આસાનીથી બાજરીના રોટલા બનાવી શકો છો. જો તમને બિલકુલ બાજરીના રોટલા બનાવતા નથી આવડતા તો એક વખત આ વિડીયોને પૂરો જોઈ લેજો, તમે એકદમ પરફેક્ટ રોટલા બનાવતા શીખી જશો. તો સૌથી પહેલાં મેં અહીંયા તાવડીને ગરમ થવા માટે મૂકી દીધી છે અને ત્યારબાદ આપણે લઈ લઈશું બાજરીનો લોટ. તો એક રોટલો બનાવવા માટે એક વાટકી જેટલા બાજરીના લોટની આપણને જરૂર પડે છે. તો કાથરોટની અંદર બાજરીના લોટને આપણે પહેલાં તો ચાળી લઈએ. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી દેવાનું છે થોડું પ્રમાણમાં મીઠું અને એને એકદમ સારી રીતના મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આની અંદર થોડું થોડું કરી અને પાણી ઉમેરતા જવાનું છે અને જે લોટ છે એને એકદમ સારી રીતના મસળતું જવાનું છે. તો એક વાતનું અહીંયા ધ્યાન રાખવાનું કે એકસાથે પાણી નથી ઉમેરવાનું, તમારે થોડું થોડું કરી અને પાણી ઉમેરવાનું છે અને લોટ છે એકદમ ઢીલો ના થઈ જાય એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે લોટને જો એકદમ સારી રીતના મસળશું તો રોટલો એકદમ સારો એવો બનશે. જો અહીંયા લોટ તમારો થોડો વધારે હાર્ડ હશે તો રોટલો તમારો ફાટી જશે. તો હવે શું કરવાનું છે કે હાથ ઉપર આ રીતના થોડું પાણી લઈ અને રોટલાને આપણે આ રીતના ગોળ ગોળ ફેરવતા રહીશું અને થોડું આપણે આ રીતના પ્રેસ કરી અને એનું લુવા જેવું બનાવી લેવાનું છે. ત્યારબાદ અંગૂઠો અને આંગળીની મદદથી એની જે કિનારીઓ છે એને આપણે આ રીતના પ્રેસ કરતા જવાનું છે, જેથી એની કિનારીઓ થોડી પતલી થઈ જાય. ત્યારબાદ આપણે હાથ ઉપર પાણી લગાવી અને સૌથી પહેલાં જે એની કિનારીઓ છે ને એને આપણે આ રીતના ટીપતું જવાનું છે. તો આ જે પહેલી રીત છે એ આપણે નોર્મલ રીતે જે રોટલા બનાવીએ એ રીતની છે. આના પછી જે હું તમારી સાથે બીજી બે રીત શેર કરવાની છું એમાં તમારે રોટલાને ટીપવાની ઝંઝટ નહીં કરવી પડે. તો જો તમને રોટલા બનાવતા બિલકુલ નથી ફાવતા અને તમે ટીપો ત્યારે રોટલો ફાટી જાય છે તો લાસ્ટવાળી ટ્રીક તમને ખૂબ જ કામ આવશે. તો જુઓ, અહીંયા રોટલો આપણો સરસ રીતના બની ગયો છે, તો આપણે એને તાવડી ઉપર મૂકી દઈએ. તો એક બાજુ આપણે થોડો રોટલો પાકી જાય એટલે એને બીજી બાજુ પલટાવી દેવાનો છે. તો એક બાજુ આપણે રોટલાને કમ્પ્લીટલી નથી ચડાવવાનું એ વાતનું ધ્યાન રાખવાનું અને બીજી બાજુ આપણે રોટલાને એકદમ સારી રીતના સીજવી લેવાનો છે. ત્યારબાદ ફરીથી આપણે એને બીજી બાજુ પલટી દઈશું અને બીજી બાજુ પલટીએ એટલે આપણે આ રીતના તાવીથાની મદદથી થોડો એને પ્રેસ કરવાનું છે એકદમ હળવા હાથે, જેથી રોટલો એકદમ ફૂલી અને દડા જેવો બનશે. તો જો અહીંયા હું તમને બતાવી દઉં કે રોટલો કેટલો સરસ રીતના ફૂલ્યો છે. તો આ એક રીત છે જેનાથી તમે રોટલાને બનાવી શકો છો. ત્યારબાદ હવે જોઈએ બીજી રીત. તો જુઓ, બીજી રીત માટે પણ આપણે લોટ લઈ લઈએ અને લોટને આપણે ચાળી લઈએ. તો જુઓ, તમે બિગિનર છો અને તમને રોટલા બનાવતા નથી આવડતા ને તો આ વિડીયો જોયા પછી તમે એકદમ પરફેક્ટ રોટલા બનાવતા શીખી જશો. તો હવે થોડું મીઠું ઉમેરી દીધું છે અને થોડું થોડું કરી અને આપણે એની અંદર પાણી ઉમેરતા જવાનું છે અને લોટને આપણે સારી રીતના મસળતું જવાનું છે.
રોટલો છે આપણી હેલ્થ માટે પણ સારો છે અને ડાયટિંગ જે લોકો કરતા હોય એ લોકો માટે રોટલી કરતાં રોટલો બેસ્ટ છે. પણ જો તમને નથી ફાવતો તો તમે આ રીતના પણ બનાવી શકો છો. ત્યારબાદ રોટલાનો આપણે એક લુવો બનાવી લેવાનો છે અને હવે આપણે લઈ લેવાની છે એક થાળી. ત્યારબાદ આપણને જરૂર પડશે એક પોલિથીનની, જે આપણે માર્કેટમાંથી કંઈ પણ સબ્જી વગેરે લાવીએ તો એની સાથે આપણને આ રીતની વ્હાઇટ કલરની જે ટ્રાન્સપેરન્ટ પોલિથીન મળે છે એ પોલિથીનનો મેં અહીંયા યુઝ કર્યો છે. ત્યારબાદ આપણે કાતરની મદદથી જે એના હેન્ડલનો ભાગ છે એને કટ કરી લેવાનો છે અને જે પોલિથીન છે એને આખી આપણે ઓપન કરી લઈશું. તો અહીંયા આપણે એક સાઈડથી એને કટ કરી લઈશું અને જે એનો નીચેનો પાર્ટ છે એને પણ આપણે કટ કરી લેવાનો છે. એક જ સાઈડ પર આપણે એનો બંધ ભાગ રાખવાનો છે અને ત્યારબાદ આપણે એને થાળી પર આ રીતના મૂકી દેવાનો છે. અહીંયા હું તમને બતાવું એ જ રીતના તમારે પોલિથીનને રાખવાની છે. ત્યારબાદ શું કરીશું કે જે આપણો લોટ છે એને આપણે મૂકતા પહેલાં થોડો આપણે અહીંયા કને કોરો લોટ રાખી દઈશું અને ફરીથી આપણે એના ઉપર લુવો મૂકી અને એના ઉપર કોરો લોટ લગાવી લેવાનો છે. ત્યારબાદ આપણે પોલિથીનને આ રીતના ઉપરથી બંધ કરી લેવાનું છે અને ત્યારબાદ તમારે આ રીતના કોઈ પણ પાટલો હોય એ લઈ લેવાનો છે અને પાટલાને આ રીતના તમારે ગોળ ગોળ ફેરવતું રહેવાનું છે, જેથી રોટલો તમારો એકદમ ગોળ બનશે. જો તમને રોટલો ટીપતા નથી ફાવતો ને તો આ ટ્રીક તમારા માટે ખૂબ જ કામ આવશે. તમે અહીંયા પાટલાનો ઉપયોગ કર્યા વગર હાથની મદદથી પણ રોટલાને મોટો કરી શકો છો. અહીંયા હું તમને બતાવી દઉં આ રીતના. પરંતુ જો તમે પહેલાં થોડો પાટલાની મદદથી કરશો ને તો રોટલો એકદમ ગોળ બનશે અને ત્યારબાદ આપણે આ રીતના હાથની મદદથી એને ફેરવતા જવાનું અને પતલું કરતા જવાનું. એકદમ સરસ એવો રોટલો બની અને તૈયાર થાય છે. જો તમને બનાવતા નથી ફાવતો ને ટીપીને તો તમે આ રીતે બનાવી શકો છો. તો જો અહીંયા રોટલો આપણો એકદમ સરસ રીતના પતલો થઈ ગયો છે. ત્યારબાદ આપણે એને ગરમ તાવડી પર મૂકી દઈએ. જ્યારે પણ તમે રોટલા બનાવો ને ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે તાવડી એકદમ સારી રીતના ગરમ હોવી જોઈએ. તો જો આની બીજી બાજુ આપણે થોડો કોરો લોટ લગાવ્યો હતો એટલે એના ઉપર આપણે થોડું પાણી લગાવી દેવાનું. ત્યારબાદ આપણે જેમ પહેલીવાર રોટલાને સીજવ્યો હતો એ જ રીતના આપણે રોટલાને સીજવી લેવાનો છે. તો એક સાઈડ પર થોડો પહેલાં સીજવી અને એને પલટાવી દેવાનો, બીજી બાજુ એકદમ સારી રીતના પકાવી દેવાનો અને ફરીથી આપણે એને પલટાવી દેવાનો. તો આ રીતના પણ રોટલા તમારા ફૂલશે, પણ આ રીતે જ્યારે તમે રોટલા બનાવો ને ત્યારે રોટલો થોડો કડક બને છે, એટલે કે ભાખરી જેવો બને છે. જો તમને કડક રોટલા પસંદ હોય તો તમે આ રીતના પણ બનાવી શકો છો. તમારે ત્યાં રોટલા ગેસ ઉપર બનાવો છો કે પછી ચૂલા પર એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો અહીંયા આ રીતના આપણે રોટલો બનાવ્યો તો પણ રોટલો એકદમ સારી રીતના ફૂલ્યો છે. અહીંયા હું તમને બતાવી દઉં. અને જો આ રોટલો થોડો છે ને ભાખરી જેવો બને છે, આ રીતના કડક થોડો થાય છે.
ત્યારબાદ જોઈએ ત્રીજી રીત. આ રીત સૌથી સહેલી છે. તો જો અહીંયા મેં એક તપેલી લઈ લીધી છે, એની અંદર આપણે લઈ લઈશું એક વાટકી જેટલું પાણી. તો જે આપણે લોટ લેતા હોઈએ, ધારો કે એક વાટકી આપણે લોટ લીધો છે ને, તો એનાથી થોડું ઓછું પાણી, એટલે એક વાટકીમાં થોડું ઓછું મેં પાણી લીધું છે. એ જ રીતે જો તમે બે વાટકી લોટ લેતા હોય તો બે વાટકીમાં થોડું ઓછું પાણી લેવાનું. થોડું આપણે એની અંદર મીઠું ઉમેરી દઈશું અને આપણે આને એકદમ વધારે ઉકાળવાનું નથી, થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર લોટ ઉમેરી દેવાનો છે. તો અહીંયા મેં એક વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે અને આપણે એને થોડું થોડું કરતાં ઉમેરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. અત્યારે હવે આપણે ગેસની આંચ છે ને એકદમ ધીમી કરી દેવાની અને આ રીતના એને મિક્સ કરી લેવાનું. એકદમ સારી રીતના મિક્સ કર્યા બાદ આ લોટને આપણે 2થી 3 મિનિટ જેવું ઢાંકી અને રહેવા દેવાનું. તો એના ઉપર કોઈ પણ પ્લેટ વગેરે આપણે ઢાંકી અને 2થી 3 મિનિટ જેવું એને રહેવા દઈશું, જેથી એ સોફ્ટ થઈ જાય. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એને કાથરોટની અંદર કાઢી લઈએ. જો તમને બાજરીની રોટલી બનાવતા ના આવડતી હોય ને, તો આ રીતે એકદમ આસાનીથી બાજરીની રોટલી બને છે, ખૂબ જ સોફ્ટ એવી બને છે. તો જો અહીંયા લોટ આપણો થોડો ગરમ છે, તો આ રીતના હાથની મદદથી એને મિક્સ કરી લઈશું અને આપણને થોડું પાણીની જરૂર જણાય તો થોડું આપણે પાણી ઉમેરી દેવાનું અને આ રીતના એકદમ સારી રીતે એને મસળી લેવાનું. આ રીતે તમારે એને છે ને વધારે મસળવાની જરૂર નહીં પડે. થોડું મેં અહીંયા તેલ ઉમેરી દીધું છે અને આ રીતના એને મસળી લઈએ, જેથી એકદમ એ સોફ્ટ થઈ જશે. આ રીતના જ્યારે તમે બાજરીની રોટલી બનાવશો ને તો એ બિલકુલ ફાટશે નહીં. હવે આપણે એની અંદરથી લુવા બનાવી લઈએ. તો એક વાટકી લોટમાંથી 4 બાજરીની રોટલી બની અને તૈયાર થાય છે. તો જો એકદમ સારી રીતના લુવા આપણા સોફ્ટ રીતના બની અને તૈયાર થઈ જાય છે. હવે આપણે પાટલો અને વેલણ લઈ લઈએ અને એના પર થોડો આપણે કોરો લોટ લગાવી અને રોટલીને વણી લઈએ. તો જે રીતના આપણે ઘઉંની રોટલી વણીએ ને એ જ રીતના બાજરીની રોટલી વણાય છે, બિલકુલ પણ ફાટતી નથી અને જેટલી પણ તમારે પતલી કરવી હોય ને એટલી પતલી તમે અહીંયા કરી શકો છો. બાજરીની રોટલી લાંબા સમય સુધી આપણે રાખીએ તો એ કડક થઈ જતી હોય છે. તો જો તમારે એને લાંબા સમય સુધી સોફ્ટ રાખવી હોય ને તો જ્યારે પણ આપણે પાણી ઉમેરીએ એની અંદર થોડું તમારે ઘી ઉમેરી દેવાનું, જેથી એકદમ લાંબા સમય સુધી એ સોફ્ટ રહેશે. જો તમારે ટિફિનમાં ભરવી હોય તો પણ તમે ભરી શકો છો. આ રીતના હવે આપણે એને સીજવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ઘઉંની રોટલી હોય એ જ રીતના બની અને તૈયાર થાય છે. આની ઉપર હું થોડું ઘી લગાવી દઈશ. તો જુઓ કેટલી સરસ રીતના બાજરીની રોટલી બની અને તૈયાર થઈ છે અને એકદમ સોફ્ટ પણ છે અને એકદમ પતલી પણ છે. તો ફ્રેન્ડ્સ, આ હતી 3 અલગ અલગ રીત જેનાથી તમે બાજરીના રોટલા બનાવી શકો છો. કઈ ટ્રીક તમને સૌથી વધારે સહેલી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.